એ મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અલા એ શું કરો લે?
કોણ હોય ભાઈ?
અલા મને ના હોય છો.
આ ગબરુજીનો છોકરો આવો ચમ થઈ ગયો?
ના તો ઓમ કેમ થઈ ગયું?
બધી સ્ટાઇલ જ અલગ થઈ ગઈ છે.
આમ ચો ગયો તો આમ તું
મારા દોસ્તાને મળવા ગયો તો હું.
તો ખેતરમાંથી તો હેડતો હેડતો એકલો આવે.
ચોય બીજો તારે શું લે દેવા?
આપણું ભૂલી જાય આવો.
કેમ લે ઓમ કરે? હોય થયું નહીં હોય ને. પી પી ગયો, પી ગયો કે શું?
શું હા, હું પીતો નથી, મારા ભાઈબંધ કન જોતો મળવા.
ક્યાં ભાઈબંધ કન ગયો તો?
મને વળગી ગયું એવું લાગે મને.
મને એવું જ લાગે આને વળગ્યો રસ્તામાંથી એકલો એકલો લાગે વળગ્યું એને.
અચ્છા, આપણે ગબરુજીને બોલાવવા પડશે.
ગબરુજીને બોલાવો ને દવાખાને લઈ જવા પડશે.
શું વાતો કરસ
હા, ફોન કરતો લાવ, ફોન કરી.
બોલે તાર બાપાને બોલાવો. ચો ગયો તો?
તું? પાડવા તોય બીજો હોય.
ચો ગયો તો?
હું
શું થયું તને?
ગમે તે થાય, મારા ભાઈબંધ કન ગયો તો હું
એ ભાઈબંધનું નામ તો કે.
હું ભાઈબંધનું નામ તો ના મારા.
અને આવો હવે તો દેદાર કરીને જો ફરી તું.
આ પુષ્પા, હું અલગ જ ફરવા વાળો થઈ. મારી હેરસ્ટાઈલ વેસ્ટાઈલ બધું ચેન્જ.
હા, તારા બાપો ભાળી જાય તો તોડી નાખશે તને.
એટલે એ માપમાં બોલ થોડો.
ઉભો રહે, તારા બાપાને ફોન કરું, ઉભો રહે.
જા જા, જેને ફોન કરો એને કાટ.
ફોન કરજો.
તું હજી ઉપડી જા, જેના કાલ તમારી દશા બગડી જા.
હેલો, ચો હતા લ્યા? આ તમારો છોકરો કંતર કરી રહ્યો શીખર શું થયું? લઈ લીધો કે કોઈ વળગી ગયો? આ હોય શેતરના ઓઢે આવી ગયો. હોવે. હા, ઊભા છો અમે, આવો રા, જલ્દી આવજો.
તું ચોકન ગયો તો છોકરા?
હું બુબા ભાઈબંધ નહીં ગયો તો.
હા, જલ્દી આવો રા તમે.
આ તો ડરાવે.
આવી આવી. હાલ પાંચ મિનિટ એને સંભાળો અને બાપાને બોલાવે મેં, પછી આપણે એને દવાખાને લઈ જાઓ.
તું બેસ, તું બેસ, તું બેસ.
ગબરું બોલાવે, ગબરું ગબરું બોલાવે, ગબરું.
તું બેસ શાંતિથી.
હા, ગબરું ગબરું બોલાય.
ગભરુને બોલાવો, બધાને બોલાવો, બેસ.
હું આયતારે જ બેસ,
બે જા, બે જા,
બોલાવો એમ બાપાને બોલાવો. વાત બેસ, શાંતિથી બેસ.
બેસ બેસ, બોલાય.
આયતારે
તાર શું જોવા? હાલ બેસ તું, પછી શાંતિથી વાત કરશો.
હું આયતારે જ.
આયા તા ગબરુજી, ગબરુજી આયા.
શું થયું લે?
આ જુઓ છોકરો શું કરે તમારો.
હા, જુઓ,
શું થયું લે?
ચો લઈ ગયા તમે ઓને?
પૂછો કે શું થયું
આ તમારા ખેતરમાં હતો.
તાર તારનો શું કરી રહ્યો જુઓ.
હાલ એક્શનો કરતો કરતો સીધો સીધો હેડતો હેડતો આવતો તો એને શું શું થયું?
આ જુઓ જુઓ,
પી ગયો કે પછી વળી ગયો? તમે કોઈ જોવરાવો ને.
શું થયું લે?
તમે ઘેર લઈ જાઓ, જે કરવું કરાવી દો. આ ખાલી ખોટો કોકના ભીડાઈ જા ને તો માર ખા.
પીડાઈ જાઓ, પીડાઈ જાઓ.
એ એટલે ઘેર ઘેર
ઘેર લઈ જાઓ ને, જા લે બાપા ઘેર જા,
અહીં બે હવે રસ્તા મળજો.
ઘેર ઉભા રહો, ઉભા રહો, ઘરે નહીં લઈ જાઓ. તો તો લઈ જાઓ.
ઘેર જો ઘેર.
હો, અને વળગ્યું તો ઘેર ના લઈ જાઓ.
તો આપણે
ઓય,
મારી વાત બોલો, એક ઓળખીતો હે ભૂવો, બરોબર?
હા
એના કારણે તમે લઈ જાઓ તો વગી થઈ જાઓ સો ટકા તો વિશ્વાસ છે મને.
હા
તમે જોવડાવો, બરોબર? મને કોઈક થયેલું એ મને એવું સો ટકા લાગે ને એનાથી સીધો સીધો હડતો આવતો હતો ને, મને દૂરથી જ શક થઈ ગયો હતો,
હા, તો હેડો જોરાઈ આપણે.
બરોબર?
હાલો.
ઓમરે તું, ઓમરે તું, ઓમરે વચ્ચે આવે તું.
એ તું બોલ.
હાલો દંડો હાલો.
બરાબર છે.
એ એટલે
આ તો ભમાવે મારો.
લઈ જાઓ ડોહા, અંદર લઈ જાઓ, અંદર બેહાડો. એ મારો નવું નવું થઈ ગયું.
ભુવાજી થઈ ગયા.
બાબુ રામ રામ રામ, આવો આવો, રામ રામ રામ, આવો આવો ભલા, રામ રામ, આવો આવો આવો, રામ રામ રામ.
રામ રામ.
હા
હા, રામ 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 ભગત, આવો, રામ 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 રામ, તમને રામ રામ.
હા,
લો પાણી પીઓ.
જો પાણી પીઓ.
લો હજી પાણી આપો, પીઓ પીઓ, પાણી પીઓ ભાઈ.
પાણી પીઓ.
રસ્તામાં આવ્યા, પાણી પીઓ સાહેબ. એટલે આ તો માણસ તો પાણી પીને પછાડી ન કરે છે.
હું તો બધું પછાડું છું.
આ તો માં તો જબરજસ્ત છે. બોલો ભગત, શેમ આપવું પડે?
આ ભાઈ રસ્તામાંથી આવતો હતો શેતરે હેડતો હેડતો, અને અમે બે ભાઈઓ વાતો કરતા હતા, બરોબર?
ખરું ખરું ભાઈ.
એ જેમ તેમ એક્શનો કરતો હતો, જેમ તેમ બોલતો હતો કે હું ઓમ સોમ તેમ કરી દો, અને એના હું જોયું અમે તો અમને લાગ્યું કે વળગમ બળગમ જેવું છે, બરોબર?
હમ
તો અમે એના બાપાને ફોન કર્યો, બોલાયા અને પછી વાત મળી.
હમ
ભાઈ કીધું કે તમે ભૂવો હારા હોય એટલે તમારે લઈને આવ્યા, બરોબર? હવે એને શું છે શું નહીં ને તમે ખુલાસો કરી આપો.
ઠીક માં. એ
પેલા તો મારા માટે કઢી મંગાવો.
કડી પણ તું આજે તો ભાઈ તું ખરી વાત છે, પણ તું મને પાટે તો આપવા દે. તું મારા ઓળખણ તો આ મોનવીનું ઓળખણ તો બોલો, વધાવો થાય કે વેણ?
આવો આવો, તમે પાટે આવો. રા વેણ થાય વેણ.
જોજો હો ભાઈ, આ વધાવો થઈ ગયો છે, વધાવો થયો. પણ આ જો મારી માતા કહેવા પ્રમાણમાં એક વેણ બનાવતી હોય, કોઈ કહેવા જેવું હોય તો વેણ બનાવજે. આ વધાવો બનાવ્યો, મારું બેટું કોક કાઠું તો છે લ્યા, કાઠું તો
કાઠું તો તમારે રહેવાનું જ.
હાલમાં વેણ
જોવો ભા જોવો,
હા, ચેક કરો.
કાઠું તો છે, સ વેણ તો થઈ લ્યા.
હા,
હા, માતાનું વેણ લાખનું આવ્યું તો બોલજે બધું ચોથી આવીને હું છે તારું
તું શું બાજુ વાળા ગોમની?
બાજુવાળા ગામનું
આપણા પેલા ફલોણા ગામનો,
ફલોણા ગામનું માં અમે તો ફલોણા ગામ અમે વચો છો બા.
હા હા, ખોળવા જો જાવું.
આ પેલું તાજપુર નહીં રહ્યું, ઈરા ગામના સુમો.
ફલોણા ગામ એવું છે ભાઈ?
હા હા,
એટલે તું માં છે કે ભા છે મને કહેજે.
ઊભા શું ભા
ભા હવે તારી અમે તો માં માં કહેતા હતા, તું ભા
હા
મામા ના કહેવાનું, મને ભા કહેવાનું.
ચોઈ બન્યો? આ તો પણ તું હાલ તો કીધું, તું તો માં કહેતી હતી પેલી માં.
હા,
મારો મારો અમો લોચો પાડ્યો માં.
હું ગીગીર છું.
અરે માં, અલ્યા લાત માર, અલ્યા બાપા ધણી બેઠો તો તમે તો માએ તો છો તમે.
કઈ દઉં અમને.
પકડી રાખો છોકરાને, તમે તો હેડ્યા.
આ તો હું કરે છું અલ્યા ભાઈ, હું છે?
આવ આવ આવો આવો
અરે ભાઈ, તમે લાફો માર્યો એટલે તમે ચો રવાના છો છો તમે? અલ્યા પણ કોણ આ તો બધા
મારાથી તો ભલ ભલા બીવાય, આ તો શું કહેવાય કે
ડોહા પકડી રાખજો.
પકડી હતું તો ભગત હોય આ તો.
તું માતા કડવા આવજે, નકર તારે તો સોડિયા ઉખાડી નાખ્યો.
ના ના બાપા ધણી, તમે બાપા ધણી છો સોડિયા.
ના ભાઈ ના, મારે કોઈ પકડવો નહીં તને. હું તો
ખાલી મારા કાકો જ મને પકડશી.
ખરું ખરું ખરું.
બોલશે આ વખત.
તારો સમય છે અને તું ટેમથી આવ્યો છે અને ટેમનું પોકર અમે માનીએ છીએ. બા બા ધણી, ભલે તમે આયા, તમારે જે લેણું દેણું માગો ના આવે, આ છોકરાનો કોઠો છોડો કોક કરી અને આ છોકરાનો કોઠો છોડો તો કોક હમું વેળા પડશે. તમે તો આયા છો ચોથી ચોથી અમારા ગામમાં પ્રવેશ કર્યો છે ગઠમું
આ છોકરો એક્શન વધારે મારતો હતો એટલે મારે આવવું પડ્યું.
તો એક્શનમાં એ બાપા ધણી.
ડોહા પગ પકડો બરા ભુવાના હાડો.
હા બા, હા અરે ભાઈ, આ તો ઘણા સમયનું થતું નતું, પણ કહેવાનું મિનિમમ છે કે હાલ આ ચોકથી આ મને મોજના કારણથી આ વસ્તુ આવી ગઈ છે.
બુઆજી કોક કરી આલે.
હવે મને જે થતું હોય છે પાલી પાસે જે હાલીને એના હ હોના રસ્તા વાવના કરી નાખો તો મને માતાજી સારું કરી નાખશે, બરોબર? કારણ કે આ તો મોજની માતા છે અને મોજ કરે છે, એટલે આ વસ્તુ બાપે કહે છે ને માએ કહે છે, પણ હજી આપણે જોયું નથી, નક્કી કર્યું નથી.
નહીં
હવે મા છે કે બાપ છે એ તો ખબર નહીં, પણ મારે જોઈ અને પછી હું તમને કોક આગળ કહું વાત એવું છે.
એવું
બે બે
હા,
આ ભુવાજીએ બધાના કોમ હારા કર્યા, તમારું સારું જ થઈ જાય.
બરોબર.
ના ના, એટલે વાતો એવાની વાતો આપણે કે ભુવા તો
હા, હમનું તો
હા,
બહુ મહાન.
હા સારું કહેવાય.
હારું તાણી હું જોઉં. હે મા જનેતા વેણ અને આ વધાવો સબ વધાવો.
હા
ઠીક. આવી જનેતા ગનેતા કોઈ વસ્તુનું પુનમાળ કરી કે આ ધણીના છોકરાને આ વસ્તુ છે. કોઈ દેવગતિ હોય તો વેણ આલજે, નકર ખોટું મત આલજે. આ વધાવો થઈ ગયો. હજી કહું, દેવગતિ હોય તો વેણ આલજે. વેણ તો પુનમાળ કરી તો ખરા, પણ ઓના કોઈ બચનમાં કોઈ રહેતું હશે એવું કોઈ બોલીને બીજું ના બોલતી હોય તો વધાવો આલજે. ના ભાઈ, ગમે તે કહો, આ ઓના દેવ દુઃખ છે ના, મારી માતા એવું કહે છે.
બેન
ઓના ભણવાનું કોઈ લાગણી અને કોઈ મોબાઈલની લાગણીમાં કોઈ પહેરી ગયો છે એ છે ભાઈ મારા આગળ આવજો છે.
એ ભુવાજી, આ તમે શું શું કહો છો?
પણ મને મને યાદ
આવું મારી પેલા હું પેલા ફલાણા ગામથી આવેલો છું.
તો તો મારી મુઠ્ઠીમાં ગણ ગણી નોખ તું જોઈ એટલા હોય તો ગણ ગણી નોખ તો હું મોનું, તો સાચી હોય તો ગણ ગણી નોખમાં જોજો.
હા, ઘણી નથી.
હા ભાઈ, આ ગણ ગણી નોખ હતો, કણ ગણી નોખ કેટલા કણ છે?
પેલા તમે ઓછો બંધ કરો.
હા, હું ઓછો કરવા બંધ કરું? માં તો પૂછી બંધ કરો, હું કરવા ઓછો બંધ કરું?
તો તમે બકો હેડો. હા,
કેટલા?
હું કહું તમને કેટલા કણસી,
હા, કહી દે ભાઈ.
કઈ દે.
કેટલા કણસી કહી દો.
ભાઈ આમ ના માં, દસ કણ તો નહીં માં.
દસ કણસી અંદર કેટલા છે?
એ તો માતા ન ખબર બાપા ધણી તમને ખબર.
હા, તારે કહેવાનું
તમે બે નો આમ બોલો, મારે જો કહેવાનું, મારે કેવું હોય તો મારા હાથમાં તો હું કહી દો.
હમ
તો ગિરગીટ શું?
હા,
ગિરગિટ જ લાગી મને તો.
ગિરગીટ જ છે હવે.
એ ગીરગીટ છે ભાઈ, મને કોઈ નહીં. છોકરોનો ભાઈ ભણતર રાખો અને કોઈ ભણતરનું કોઈ કલ્યાણ કરો.
હું ભણવા માટે નથી ડરતો, મને ભણવાનું તો સારું લાગે છે.
આ મને નિહાળ નહીં જવું પડતું અને આ બધું વર્તન કરવું પડે છે.
હા,
અને એના મોબાઈલ લાયેલો એટલે મોબાઈલમાં રસ્યો પસ્યો છે.
મોબાઈલ તો મને નથી ગમતો. આ તો તમે માનતા નથી, પણ હું શું દેવ
આ તો મોબાઈલ માનવ દેવનો ખબર છે. તો બોલ શું થાય તાણી? કેટલા કેટલા વેણનું કે આ નિહાળ?
આ છે વેણ આવે
અને હા, તો બાર જ છી.
બાર વણનું.
તમે આ નિહાળનું ના નહીં ગમતું, આ બાર જ છી પડ્યા અહીં.
હા,
બોલો શું કરશો તમારે? આ ભાઈ કોઈ દેવનું છે ના.
નહીં.
અને ભણવાનું રાખો અને છોકરાનો લાગણી રાખો અને ભણતર કરાવો. અમુક કોઈ કોઈ આ છોકરા કને હું માગે માતા, આ કોઈ છોકરો કને હું માતા માગે લ્યા? છોકરો શું બગાડ્યું કોઈનું? કોઈ ના માગે. એના કરતા ભણતર રાખો તો
હટ, જુઠ્ઠું બોલે,
તો તો ભુવાજી નાટક કરે,
મારે બે લાફા મારી
ખબર જ નહીં પડતી,
નાટક કરે.
નાટક
કાકા
નાટક કરે બધા.
નાટક કરે છે આ બધું ભણવાના નાટક બધા નાટક કરે.
તો ભાઈ
તો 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 તોડો,
આજો લઈને આવ્યો, આજો લઈને આવ્યો.
આ બધા ના- એ એ આયો તો આ ખોટું બોલે છે કે એટલે તો તને લઈને આવ્યો તો ભણવાના.
તો તો કાકા તોડી નાખો.
ખોટું બોલે છે માણસ.
બધું
હું સાચું જ કહું છું,
થોડો થોડો સારા કોઈ
તોડ.
સાચું બોલ.
હું સાચું જ કહું છું,
આ જૂઠું
સાચું કે ના કઈ
શું યાર, સાચું બોલ.
મારો થોડો બરોબર મારો
તો બિયારું.
આ નાટક બધા બંધ કર હવે.
એટલે કઈ બોલશે.
સાચું જ કહું.
ના ના એ સાહેબ નત મારો દંડો એના બીજા
અરે ત્રણ દાડાથી હેરાન કરતો
સાચું બોલ હવે.
જૂઠું બોલે હેરાન કરે છે પણ શું કર?
હતો. મને રોકતો લાગતો હતો કે આ નાટક જ કરી રહ્યો.
અરે પણ તમે સાચું
આ, માફ કરી દો, માફ કરી દો,
શું હે?
કે હા, માફ કર તો સાચું બોલ.
આ માફ કરી દો, માફ કરી દો. આ તો મારું
બતાવે.
સાચું બોલ, તું સાચું બોલી જાય.
મને આજ મારે લેસન આલવાનું હતું એટલે મને ભણવા માટે,
અરે લેસન આલવા માટે તું આવા બધા ડખા કર્યા.
લેસન આલવા માટે આવે.
તો મારે ભણવાનું લેસન આલવાનું હતું
હા,
હા, બે ત્રણ લાવી આવો લ્યા.
એટલે મેં આ નાટક કર્યું.
મારો એટલે મારો.
ઓ મને તું બેટા જેમ તેમ તેમ કહેતો હતો કે કોણ છી તું?
હા, તોડ. હા,
હે,
ઈ કાકા,
હાલો પડાકા, હાલો પડાકા.
માર માર.
નેના મોઢે વધારે બોલી.
આ આ
હા, હાલો હાલો હાલો
ઘેર હેડ, ઘેર હેડ.
આ આ આ
હાલો, તોડો તોડો તોડો.
આ કાકા,
કરીને આવ્યો ઓછું બોસું.
હાલો કાકા, હાલો
એ તો
હા,
હવે.
રસ્તામાં ભાઈબંધનું ઘર હતું, એવું
તે આવું આવું કરીને આવવાનું કે?
માફ કરી દો, હવે કદી નહીં કરું,
હા, ખબર નહીં પડતી તને? આવા
હાલો કે હાલો હવે.
કરી દો. આ
આવા નાટક કરીને આવે. હેટ.
માફ કરી દો કાકા.